પંચમહાલમાં ગણેશોત્સવ માટે પોલીસ અને મંડળો વચ્ચે બેઠક. ગોધરા શહેર પોલીસ હેડક્વાર્ટર ખાતે આવેલ તાલીમ શાળા આગામી ગણેશોત્સવ આયોજન અંગે એક મહત્વપૂર્ણ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગોધરા રેન્જ આઈજી આરવી અસારી, પંચમહાલ જિલ્લા પોલીસ વડા હિમાંશુ સોલંકી, વિવિધ પોલીસ મથકના ઇન્સ્પેક્ટર અને ગોધરા શહેરના વિવિધ ગણેશ મંડળોના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ગણેશોત્સવ દરમિયાન આયોજકોએ પાલન કરવાના નિયમો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ખાસ કરીને ગણેશ વિસર્જન શોભાયાત્રા દરમિયાન પાળવાના નિયમો પર ભાર મૂકવામાં આવ્યો હતો. આયોજકોને ગણેશજીની પ્રતિમાની ઊંચાઈની મર્યાદા અને ડીજે સાઉન્ડ સિસ્ટમમાં સ્પીડની સંખ્યા અંગે સ્પષ્ટ માર્ગદર્શિકા આપવામાં આવી હતી. આ ઉપરાંત ડીજે સાઉન્ડ સાથે લગાવવામાં આવતી શાર્પી લાઇટ પર ચાલુ વર્ષે પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પોલીસ વિભાગે તમામ ઉપસ્થિત આયોજકોને નિયમોનું ચુસ્ત પાલન કરવા માટે અપીલ કરી હતી. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ્ય ગણેશોત્સવ દરમિયાન શાંતિ અને સ્વસ્થતા જાળવી રાખવાનો તેમજ કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તે સુનિશ્ચિત કરવાનો હતો.